નાગર નંદજી ના લાલ, નાગર નંદજી ના લાલ, રાસ રમતા મારી નથડી ખોવાઈ, કાના જડી હોય તો.
એ ભલે ખોવાણી, પેલા ઊભી રે.
હા.
નાગર નંદજીના લાલ, પેલા મને માથું તો ઓળ લેવા દે.
હા, ઓળી લે લે.
લ્યો, રાસ રમંતા મારી
નથોડી ખોવાની, કાના જડી હોય તો હાલ, કાના જડી હોય તો હાલ, રાસ રમતા મારી નથડી ખોવાની.
જડી હોય તો આ ભલે ખોવાણી તાર નથડી.
હાલ આપણે જલ્દી જલ્દી હેરસ્ટાઈલ વાળી લે એટલે આ બધાને સરપ્રાઈઝ મળી જાય.
ચલો લાડોબેન, આજે છે સન્ડે અને સન્ડે કરવાનો છે અમારે ફંડે વિથ સો મેની ધમાલ.
ફંડે. જો મારું કુટી પાઈ રબર.
અને લાડોબેન કરવાના છે આજે હેર સ્ટાઇલ, એટલે ખૂબ સરસ મજા.
મેં કેસા દીખૂંગા?
આજે કયો ડે છે લાડો? આજે મોબાઈલ યુઝ નથી કરવાનો, ઇન્ટરનેટ,
હા, ના ના ના, ઓલો ઓલો મોબાઈલ વિનાની દુનિયા.
મોબાઈલ વિનાની દુનિયા, એટલે નેટ નહીં ઉપયોગ કરવાનો.
હા.
મમ્મીઓને બેબી સાથે વાતો કરવાની, પછી રમવાનું, એને સરસ મજાનો ક્વોલિટી ટાઈમ આપવાનો, તૈયાર કરી દેવાના.
આ ખેંચાય. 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 આ થોડું થોડું.
અને જરૂર લાગે ને માથું ન ઓળવા દે તો કાતર મૂકી દેવાની.
ના ના ના, ચૂપચાપ ગુડ મોર્નિંગ ટીચર.
ચૂપચાપ ગુડ મોર્નિંગ ટીચર એમ પકડો. આ લટ, આ લટ પકડો, લટ બે હેર સ્ટાઇલ કરી દઉં છું તમને, બહુ ફાઇન.
ક્યુ વાલો હો? હું વાલો? કેવી? એ મમ્મી, ઓલું નાખવાનું છે માથામાં, ઓલું મોટું બધું.
હા, પણ હવે ધીરજ રાખો.
મેં ધીરજ નહીં રખતા.
આપણે સવારે સ્વામી વિવેકાનંદની બુક જ્યાં રીડ કરી હતી એમાં શું હતું? કોઈ પણ કાર્યમાં
થોડી કેવી ધીરજ રાખવી?
થોડીક એવી નહીં, વધુ પડતી ધીરજ રાખવી.
અનંત ધૈર્ય.
અનંત ધૈર્ય કે સાથ કોઈ ભી કાર્ય કરે.
મમ્મી, હું વારસ
હું હેરસ્ટાઈલ કરું છું, પકડ ને મૂક.
પકડું તો
અનંત ધૈર્ય કે સાથ પૂર્ણતા શાંતિ ઠેવા.
સાચી વાત છે.
પૂર્ણતા શાંતિ ઠેવા. કા
આ ખેંચાય.
ઈ તો ભાઈ લાવો તો કાતર લાવો, મૂકી દે ભાઈ લાડોબેનના હેરમાં.
ના ના, મોઢું બંધ રાખો છોકરાઓ.
મોઢું બંધ રાખો છોકરાઓ, છોકરાઓ.
ખેંચાય ખેંચાય. મમ્મી, દુખે દુખે.
કઈ નહીં, મસ્ત જો, બહુ ફાઇન હેરસ્ટાઈલ વાળી દેવાની છે આજે.
આ હેરસ્ટાઈલ બનશે કે કેવી?
આજે મમ્મી
હા હા હા, આ હેરસ્ટાઈલ બનશે કે ચકલીનો માળો?
ચકલીને માળો.
હાય હાય હાય.
મારે એક ચકલી છે ને.
એ મમ્મી, મારે સારું લાગવાનું છે હો.
ઓહો, સારું લાગવું પડે આમાં.
હા, પણ બધાને બતાવવા જવું હોય ને, જોઉં કેવી લાગુ એમ.
લે, સારું કેવું હોય વળી?
હારું આમ ચણિયા ચોળી, પછી ક્રોપ ટોપ, સરારા, પછી ઓલું કરવાનું ગુલાબી સરારા, ઠુમક ઠુમક જબ હીતી છે તું પહાડી મતોમાં, એવું કરવાનું. હાલો વાળો વાળો, જલ્દી જલ્દી વાળો.
નાગર નંદજીના લાલ.
લાલ નાગર નંદજીના લાલ, રાસ રમતા મારી રાતડી ગોવાળ, કારા જરી હોય તો હાલ, કારા જરી હોય તો હાલ, રાસ રમતા મારી રાતડી ગોવાળ. યુટ્યુબમાં હેરસ્ટાઈલ જોઈતી?
ના રે.
તો?
માથામાં જોઈતી.
માથામાં?
હા.
હાય.
હવે જે અહીંયાથી અમે છે ને નાની નાની ચક્કી વાળશું આ છોકરીના આ છોકરીના માથામાં અમે ચક્કી વાળશું.
ચકી. ચકી.
ચોકી.
ચકી. બસ કરો જલ્પા બેન.
બસ કેમ હોય?
ખબર, હા, બસ હોય સ્કૂલની.
હા.
પછી ટ્રાન્સપોર્ટ બસ એ હોય.
એવું હોય?
હા.
અરે વાહ! આવ નાના નાના હતા ને અમે લાડુ અમારા બાળપણમાં, ત્યારે અમને આવા મીંડલા જ વાળી દેતા.
હા. મીંડલા.
ખચકાવીને મીંડલા વાળી દે ને પછી ખૂટ 2 દી 3 દી સુધી છૂટે નહીં. વાહેલી પોની જ ફેરવવાની, આગળના મીંડલા નહીં ફેરવવાના.
હા. ઓય, હું સમજી ગઈ. અહીંયાથી આમ લઈશ, પોની ભેગા બાંધી દઈશ.
હા, આમ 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 જોતો ખરા.
તો એ વન જેવું ક્યાંયથી નહીં લાગે.
હે?
જે મેઇન કેરેક્ટર છે એમ જેવું ક્યાંયથી નહીં લાગે.
મેઇન કેરેક્ટર જેવું જ થઈ જાય ભાઈ, તારે જરાક શાંતિ તો જપો.
મમ્મી, ખેંચાય હે, ખેંચાય હે, કે પકડો ને ખેંચાય હે, રેવા દે.
<laughs>
ખેંચાય ખેંચાય.
સ્ટોપ.
देखो दोस्तों, मैंने कहा था ना, ये मेरा चिड़िया का घोंसला बना दिया। मेरी माँ मेरे ऊपर कितने सारे एक्सपेरिमेंट करती है।
चिड़िया का घोंसला बन चुका है और चिड़िया अंदर
मैं भूत हूँ।
લે, એમની હર શાંતિ રાખ ને ભાઈ તું. લે, ખમ તું જરાક મને એમ સેટ તો કરા દે.
બોલા આગળ નથી ખાવાના મોઢા અંદર.
ये चिड़िया का घोंसला बन चुका है और चिड़िया अंदर चे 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 कर रही है।
મીંડલા વાળી છોકરી આવી ગઈ છે. હવે આગળ હું હું નવા નવા એક્સપેરિમેન્ટ થાય રામ જાણે. તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. રીજીબેન હવે શું કરે? જલ્પાબેનનો વારો ગયો, હવે રીજીબેનનો વારો આવ્યો. હવે આ શું કરશે? એક મારું માથું હાથે ચકલીનો ઘોસલો ન બની જાય. મારું માથું ચકલીનો ઘોસલો બની જાય પછી ચકલી આવશે રહેવા.
ચકલી રેવા આવશે હે?
ચકલીના ચકલી રહેવા આવશે,
ચકલીના ઘરમાં
ચકલી રહેવા આવશે.
ચકલી, ચક્કી બેન ચક્કી બેન મારી સાથે રમવા.
એમ નહીં કરવાનું, આપણે આમ કરવાનું. ચોટલી બેન ચોટલી બેન મારી સાથે રમવા આવશો કે નહીં, આવશો કે નહીં, એવું કરવાનું.
પછી બેસવાને પાટલો, સુવાને
ના ના, પછી આપણે આમ કરવાનું, બેસવાને માથું, સુવાને માથું, આપીશ તને,
હિચકવાને ચોટલો, આપીશ તને આપીશ તને.
આપીશ તને. જલ્દી વારો
ચક્કી બેન ચક્કી બેન લાડો બેનના ઘોસલામાં રમવા આવશો. આજે ઘોસલા જેવા તારા માથાના વાળ છે. ઘોસલા, ચક્કીબેનનો ઘોસલો છે. ચક્કીબેનના ઘોસલામાં બે ચોટી વાળી છે. આ બાજુ નાની ચક્કી હિંચકા લેશે ને આ બાજુ મોટી ચક્કી હિંચકા લેશે.
આમ આમ ઉઈ ઉઈ,
પકડો.
મારા હાથ દુખવા માંડ્યા.
મોઢું તો નથી દુખતું, જીભે નથી દુખતી.
હું છુઈ જાઉં.
નોટંકી.
ચલો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં, બાય. હવે મારી હેરસ્ટાઈલ થઈ ગઈ છે તૈયાર, જોઈ લો બધા મારી હેરસ્ટાઈલ.
चकली बेन का घोंसला
घोंसला थोड़ा अच्छा हुआ, नहीं नहीं बहुत अच्छा हुआ।
थोड़ा अच्छा हुआ।
मुझे लगा ये लोग एक्सपेरिमेंट कर रहे, लेकिन ये एक्सपेरिमेंट नहीं था, ये बहुत ही अच्छा था।
दिखाओ दिखाओ इधर।
देखो,
एक्सपेरिमेंट हम जो भी करते हैं ना वो परफेक्ट करते हैं। क्या?
हाँ वो तो पता है।
ચલો, લાડોબેનના એક્સપેરિમેન્ટમાં અમે લોકો સક્સેસ.
હા, સક્સેસ થઈ ગયા. બાકી આખા ઘરમાં દેખાડા થાત, આખું આસોપાલવ હું માથે લે.
આસોપાલવ તો તું માથે લે, પણ એક તો તારે વાળ ચકલીને માળા જેવા છે, એમાંય અમારે એક્સપેરિમેન્ટ કરવાના ને એમાંય અમારે હેરસ્ટાઈલ બનાવવાની, તો ટાઈમ તો લાગે ને.
કેટલા મોતીના વાળ છે.
ચલો, બધા બેબીને આવા સરસ મજાની હેરસ્ટાઈલ કરી દેજો સન્ડેના અને ખૂબ સરસ મજાનું એન્ટરટેનમેન્ટ કરજો.
હા હા, કન્ટિન્યુ રહેજો. કેમાં રહેવાનું?
ઘરમાં કન્ટિન્યુ રહેજો ઘરમાં.
હે? ના ના, કન્ટિન્યુ રહેજો વ્લોગ કરે, કન્ટિન્યુ રહેજો બાય. નહીં એમ કન્ટિન્યુ રહેજો ઘરમાં. હા એમ કન્ટિન્યુ રહેજો વ્લોગમાં.
હું એક નોટંકી ગર્લ છું.
હું એક નોટંકી ગર્લ છું.
હા,
હા,
અને આખો દિવસ મને ચપ્પડ ચપ્પડ કરવાની ટેવ છે.
અને આખો દિવસ મને ચપ્પડ ચપ્પડ કરવાની ટેવ છે.
ટેવ. આખો દિવસ હું ચકલી બનીને ઘરમાં
આખો દિવસ હું ચકલી બનીને ઘરમાં
ઉડાઉડ કરું છું.
ઉડાઉડ કરું છું. પંછી બનું ઉડતી ફીરું મસ્ત ગગન में, પંછી બનું ઉડતી ફીરું મસ્ત ગગન में. હાલો હવે કન્ટિન્યુ રહેજો વ્લોગમાં.
સન્ડે ફંડે ધમાલ ડે.
સંડે ફંડે ધમાલ દે.